જો મિત્રો તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે 1,50,000 રૂપિયાવાળા પગાર ધોરણમાં નોકરી કરવી હોય તો આ ભરતી બેસ્ટ તમારી માટે રહેશે. NTPC દ્વારા એક્ઝિક્યુટિવની માટે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર પોસ્ટનું નામ રહેશે સિનિયર લેવલ એક્ઝિક્યુટિવ. લાયકાતની વાત કરીએ તો કે ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે, જેની અંદર એન્જિનિયરિંગની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. અંતિમ તારીખની વાત કરીએ તો કે 3 મે 2024 એની અંતિમ તારીખ રહેશે. તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. આગળ વાત કરીએ મુજબ NTPC દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી જગ્યા ઉપર ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે, જેની ઉપર આપણે ચર્ચા કરીશું. તો કે National Thermal Power Corporation Limited એટલે કે NTPCએ તાજેતરની અંદર માઇનિંગ એરિયાની માટે સિનિયર લેવલ એક્ઝિક્યુટિવ માટે ભરતીની જાહેરનામાની અંદર રજૂઆત કરીને બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર ખૂબ જ સારી એવી જગ્યા છે જેની ઉપર ભરતી રહેશે. જેની સામાન્ય વિગતો આપણે જોઈએ તો કે National Thermal Power Corporation Limited દ્વારા તાજેતરની અંદર તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર માઇનિંગ એરિયાની અંદર એક્ઝિક્યુટિવની પોસ્ટ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તેનું Notification તમને મળી જશે, જેની લિંક આપણે નીચે આપેલી છે, તમે ત્યાં ક્લિક કરતાની સાથે Notification વાંચી શકશો. ત્યારબાદ આ વિડીયોની અંદર તમને લાયકાત ધોરણ, પોસ્ટની વિગતો, ઉમેદવાર માટે છેલ્લી તારીખ શું રહેશે, અરજી કેવી રીતે કરવાની છે, અરજીની ફી શું રહેશે, શૈક્ષણિક લાયકાત શું રહેશે, તેની તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર વન બાય વન વિગતોની અંદર ચર્ચા કરવાના છીએ. તો બેઝિક માહિતીથી આપણે શરૂઆત કરીશું. તો કે સંસ્થાનું નામ રહેશે NTPC, પોસ્ટનું નામ રહેશે સિનિયર લેવલ એક્ઝિક્યુટિવ, એપ્લિકેશન મોડનું નામ, એપ્લિકેશન કેવી રીતે કરવાની છે તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અરજી કરવાની અંતિમ તારીખ રહેશે 3 મે 2024. શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાતની ઉપર તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે, જેની અંદર શૈક્ષણિક લાયકાત પણ છે, સાથે સાથે અમુક ટકા અનુભવ પણ માંગી રહ્યા છે, તો તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તમને વિગતો છે, સંપૂર્ણ વિગતો તમને તેના નોટિફિકેશનની અંદર પણ મળી જશે. ત્યારબાદ આપણે જોઈએ શૈક્ષણિક લાયકાત, તો કે માન્ય યુનિવર્સિટીની અંદર તમે ઓછામાં ઓછા 60% માર્ક સાથે પાસ થયેલા હોવા જોઈએ અને કોલસાના પ્રથમ વર્ગના ખાણ વેપાર વ્યવસ્થાપનના પ્રમાણપત્ર સાથે તમે માઇનિંગ એન્જિનિયરિંગની અંદર ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. તમારી પાસે એન્જિનિયરની ડિગ્રી હોવી જરૂરી છે માઇનિંગની અંદર. ત્યારબાદ અનુભવની વાત કરીએ તો કે 20 વર્ષનો અનુભવ હોવો જોઈએ. કોલસા અને ખાણની માઇનિંગની જાણકારી પણ તમારી પાસે હોવી જરૂરી છે. 20 વર્ષનો અનુભવ હોવો જોઈએ ઓપન કાસ્ટ ભૂગર્ભ કોલસાની ખાણ અંગેનો. ત્યારબાદ જોઈએ ખાણ વિકાસ સંચાલન અને કોલસાની ખાણ જાળવણી માટેની જે નિયમો અને કાનૂની પાસાઓ જે હોય છે તેનું તમને તમામ નોલેજ પણ હોવું જરૂરી છે. સાથે સાથે કોલસાની ખાણોનો વિકાસ કેવી રીતે કરવાનો છે, સાથે મોટા કોન્ટ્રાક્ટ પણ નો સંચાલન પણ કેવી રીતે કરવાનું છે તેનો અનુભવ પણ તમારી પાસે હોવો જરૂરી છે.
ઉચ્ચ વયમર્યાદા, તો કે વયમર્યાદાની અંદર જોઈએ તો કે 57 વર્ષની વયમર્યાદા છે વધુમાં વધુ રાખવામાં આવેલી છે. ઓછામાં ઓછી કેટલી રહેશે તેની કોઈ ચર્ચા કરવામાં આવી રહી નથી. વધુમાં વધુ છે તે 57 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ પગાર ધોરણ, તો કે પગાર ધોરણ લેવલ 9 પ્રમાણે 1,50,000 રૂપિયાથી લઈને 3 લાખ રૂપિયા સુધીનું પગાર ધોરણ તમને મળી શકે છે. જેની વિગતે તમને વિગતો છે તે તેના નોટિફિકેશનની અંદર મળી જશે. અરજી કેવી રીતે કરવાની છે? તો કે રસ ધરાવતા ઉમેદવારોએ તેમની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને રિક્રુટમેન્ટનું પોર્ટલ ઓપન કરીને ત્યાં તમારે અરજી કરી દેવાની રહેશે. જેની ડાયરેક્ટ લિંક તમારે જોઈતી હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તમે ત્યાં જઈને અરજી કરી શકશો. ત્યારબાદ અંતિમ તારીખો વિશે ચર્ચા કરીએ તો કે ઓનલાઈન અરજી શરૂ થયા તારીખ રહેશે 12 એપ્રિલ 2024 અને અંતિમ તારીખ રહેશે 3 મે 2024. તો કુલ તમારી પાસે 20થી 25 દિવસનો સમયગાળો તમારા પાસે રહેશે. ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. નોટિફિકેશનની લિંક અને અરજી કરવાની લિંક તમને જો ન મળે તો તમે નીચે વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં મને ડીએમ કરશો તો તમને લિંક તમને મળી જશે. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.